ઊન શાકભાજી માર્કેટ પાસે અર્શ હોસ્પિટલમાં પતિને સારવાર માટે લઈને ગયેલી મહિલા સાથે તબીબની માથાકૂટ થઈ હતી, જેમાં તબીબે મહિલાની છેડતી પણ કરી હતી. આ અંગે સચિન જીઆઈડીસી પોલીસમાં મહિલાએ ફરિયાદ પણ આપી છે, જેના આધારે પોલીસે ડોક્ટર ઇકબાલ અને તેના ભત્રીજા મોહસિન સામે છેડતી અને ધમકીની ગુનો નોંધ્યો છે. સચિન જીઆઈડીસી વિસ્તારમાં રહેતી 26 વર્ષીય પરિણીતાના પતિને 2 મહિનાથી પીઠમાં દુખાવો થતો હતો. આથી પરિણીતાના પતિને 30મી જાન્યુઆરીએ સારવાર માટે અર્શ હોસ્પિટલમાં લાવી હતી, જ્યાં તેના પતિને એડમિટ કરાયો હતો. ચોથી તારીખે મહિલાના પતિને રજા આપી દેવાઈ હતી. 5 તારીખે ફરી દુખાવો થતાં મહિલા પતિને 6 તારીખે અર્શ હોસ્પિટલમાં લાવી હતી. પતિની સારવાર બરાબર ન કરવાના મુદ્દે મહિલાએ તબીબ સાથે માથાકૂટ કરી હતી, જેથી તબીબે કહ્યું કે તમારા પતિની સારવાર સારા ઓર્થોટિક પાસે કરાવી છે. આથી મહિલાએ કહ્યું કે સારા તબીબ પાસે સારવાર કરાવી છતાં તેમને દુખાવામાં કેમ રાહત નથી થતી? તમે અત્યારે ઓર્થોપેડિક તબીબને બોલાવી મારા પતિની સારવાર કરાવો. જેથી ડૉક્ટર ઇકબાલ ગુસ્સે થઈ ગાળાગાળી કરી હતી અને મહિલા દવાખાનાની બહાર જવા ઊભી હતી. તે વખતે ડૉક્ટર ઇકબાલે મહિલાનો હાથ પકડી બળજબરીથી ખેંચી સોફા પર બેસાડી દીધી હતી. પછી કોઈ માણસને બોલાવી મહિલા અને તેના પતિને સારવાર માટે ડિંડોલી લઈ જવા પામ્યા હતા. મહિલા ફરી ડૉક્ટર ઇકબાલની હોસ્પિટલ લઈ ગઈ હતી, જ્યાં મહિલાએ કહ્યું કે મારા પતિની સારવાર બરાબર કરી નથી, અમારી પાસેથી ખોટી રીતે પૈસા લીધા છે. તેમ કહેતા ડૉક્ટર ઇકબાલે દંપતીને હોસ્પિટલમાંથી ચાલી જાઓ, નહીતર અત્યારે તને અને તારા પતિને જાનથી મારી નાખીશ. ડૉક્ટરના ભત્રીજાએ પણ દંપતીને ગાળો આપી હતી. એટલું જ નહીં, ડૉક્ટરે પાછો મહિલાનો હાથ પકડી લીધો હતો. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.